ઓમ તો માતાઓ ઉપર બહુ મોટી જવાબદારી છે. આપણે ત્યાં એક કહેવત છે કે 100 શિક્ષક જે જ્ઞાન ના આપી શકે એ જ એક મા જ્ઞાન આપી શકે. મા ઉપર બહુ મોટી જવાબદારી, બાળકોને સંસ્કાર કેવા આપવા, સંસ્કારોનું સિંચન કેવું કરવું એ માની જવાબદારી છે. માની એ જવાબદારી છે બાળકોને શિક્ષણ આપવું, સંસ્કાર આપવા. ધંધોકારી એ ખલ બન્યો, મહાપાપી બન્યો છે. સ્વહસ્તેન ભોજનમ મહા, મળદાના હાથનું એ ખાવા લાગ્યો. એ કથા સાંભળી આપણે. પિતા બહુ સમજાવે, આત્માદેવ સમજાવે કે બેટા આવું ના કરાય, તું બ્રાહ્મણનો દીકરો છો. પણ માતા એને કાંઈ કહેતા નથી, મા એને કાંઈ કહે નહીં, જેમ કરે એમ કરવા દે લાડમાં. પણ નહીં, માતાએ એ છોકરાઓ ઉપર બહુ સિંચન કરવું જોઈએ, સંસ્કારોનું સિંચન કરવું જોઈએ. પિતાની તો જવાબદારી છે કે એ અર્થોપાર્જન કરવું, કમાવવું, છોકરાઓને ઘરવાળાને બધાનું ભરણ પોષણ કરવું. પણ માની એ જવાબદારી છે કે બાળકોને સંસ્કાર આપવા, સિંચન કરવું. કાલે મેં કીધું હતું કે દીકરાના ચાર પ્રકાર છે. એક દીકરો સેવક પુત્ર, શ્રવણ જેવો થઈને આવે કે મા બાપની સેવા કરે. અને ઓલો પુંડરીક જેવો થઈને આવે કે જે માતા પિતાની સેવા કરે, સેવક પુત્ર. બીજો તો કે ઋણાનુબંધી, જેટલું ઋણ હોય આપણું એકબીજાનું એટલું એ ઋણ પૂરું કરે અને પછી એ છાયો જાય. અત્યારની ભાષામાં નોખો થઈ જાય. કેમ? તો કે જેટલું ઋણ હતું એટલું ભેગો રહ્યો બસ. ત્રીજો ઉદાસીન દીકરો, ઉદાસીન પુત્ર, એના તમારું કરે કે ના એનું કરે, કાંઈ ના કરે, બસ બેઠો હોય ઉદાસીન, ઉદાસ. ક્યારેક આપણે એની સેવા કરવી પડે એવું બને.
અને ચોથો શત્રુ પુત્ર, દીકરો છે પણ શત્રુ થઈને આવે, દુશ્મન થઈને આવે, શત્રુ પુત્ર. પણ એ શત્રુ પુત્રને સેવક પુત્ર તરીકે જો એને બદલાવ કરવો હોય તો એ જવાબદારી માની છે. માએ સંસ્કાર આપવા જોઈએ. કાલે સમય નહોતો એટલે મેં એક દ્રષ્ટાંતની વાત ના કરી. આજે એક દ્રષ્ટાંત ના લઈ કહું કે કોઈ ગામડાની અંદર એક મા ને દીકરો રહે છે. નાની ઉંમરમાં દીકરો હતો ને પિતાનું મૃત્યુ થયેલું છે, સ્વર્ગવાસ થયેલો છે. ઘરમાં કેવલ ને કેવલ મા ને દીકરો બે જ રહે છે. દીકરો નાનો છે, એકદમ 4 વર્ષનો, 5 વર્ષનો, નિષ્કપટ છે, એને કોઈ જ્ઞાન નથી, એને કોઈ સમજણ પણ નથી. નાનો હોય 4 વર્ષનો, એને કોઈ સમજણ ના હોય. 5 વર્ષનો થયો એટલે સ્કૂલે ભણવા બેસાડ્યો, ભણવા જાય. બન્યું એવું કે એક વખત કોઈ બાજુનો બીજો કોઈ વિદ્યાર્થી હશે, છોકરો હશે, એની એક પેન્સિલ ચોરી આવ્યો છોકરો. એ છોકરો નિષ્કપટ છે, એને કોઈ ખબર નથી. આવીને કીધું કે મમ્મી મમ્મી, મા મા, હું એક બીજા બાળકની પેન્સિલ લઈ આવ્યો હોય કે. માએ કીધું બેટા સારું કર્યું, લેવી મટી. છોકરાને ખબર નથી આ સારું છે ખરાબ છે, કોઈ જ ખબર નથી. પણ માએ એને પ્રોત્સાહન આપ્યું એટલે દીકરાને એમ થયું કે ઓહો, આ તો સારું કામ કર્યું લાગે છે મેં. એટલે એને ખબર નથી, નિષ્કપટ છે છોકરો. થોડા મહિના પછી આખો ઓલો કંપાસ આવે ને, આખો કંપાસ ઉપાડી આવ્યો. માને કીધું મામા આજ તો હું કે આખો કંપાસ લઈ આવ્યો. તો કે સારું કર્યું બેટા, લેવો મટ્યો. એટલે દીકરાને એમ થયું કે મા તો પ્રોત્સાહન આપે એટલે હું આ જે કામ કરું છું એ સારું છે, એમાં કાંઈ ખોટું નથી. નાનો બાળક છે, નિષ્કપટ છે, એને કોઈ જ્ઞાન નથી. શું કહેવાય? ચોરી કહેવાય, કપટ કહેવાય, શું કહેવાય, એનું કોઈ જ જ્ઞાન નથી. નાનું બાળક હોય ને એમ કહી કે બેટા અને નમસ્કાર કર, જય જય કર, પગે લાગતો પગે લાગે. અને આપણે એમ કહીએ કે આને જેમ તેમ બોલતો શું કરે?
એ સિંચન કોને કરવું પડે? માને કરવું પડે. અરે બીજા પાછા થોડા દિવસો ગયા, મહિના નીકળ્યા, એટલે આખો દફતર, આખી પેટી કે આખો બેગ આખો ઉપાડી આવ્યો. એટલે માં કે સારું કર્યું બેટા, લેવો મટ્યો. એમ કરતા કરતા એ મોટો ચોર થયો, ચોરી કરવા લાગ્યો. દિવસે દિવસે મોટો થતો ગયો, એમ તેમ ચોરી કરવા લાગ્યો અને એ મોટો ચોર બન્યો. બન્યો એવું કે એક વખત એ ચોરી કરી અને એ પકડાઈ ગયો. એને એમ કે હું પકડાઈ જઈશ, એના આ બીકમાં અને બીકમાં એ ચોરના હાથે કોઈનું ખૂન થઈ ગયું, પણ પકડાઈ ગયો. સજા થઈ કે આને આટલા દિવસો પછી એને ફાંસીમાં ચડાવવામાં આવે. ફાંસીએ હુકમ કર્યો સરકારે. એક દ્રષ્ટાંત ખાલી સમજવા પૂરતું છે, માં શું કરી શકે? કારાગૃહમાં પૂરવામાં આવ્યો. જ્યારે તારીખ નક્કી હતી એ તારીખે દિવસ આવ્યો એટલે સૈનિકોએ પૂછ્યું કોઈ સાહેબે, ઇન્સ્પેક્ટરે, કે ભાઈ તારો આજે છેલ્લો દિવસ છે, અંતિમ દિવસ છે, બોલ તારી કોઈ મનની ઈચ્છા છે, તારી કોઈ અંતિમ ઈચ્છા ખરી? હા, એ કે મારે મારી માને મળવું છે. આ કથા, આ દ્રષ્ટાંત પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહેતા. સૈનિકોને એમ કે અંતિમ સમય છે એટલે માને મળવું હશે, નાનો દીકરો છે, માને મળશે, ભેટશે, મા દીકરો છે, બીજું કોઈ છે નહીં. સૈનિકો ઘરેથી માને લઈ આવ્યા. માની ઉંમર થઈ ગઈ, વૃદ્ધાવસ્થા થઈ ગયા, એ લાકડીના ટેકે ટેકે હવે તો ચાલી શકે છે. સામેથી મા આવી રહ્યા હતા અને સૈનિકો કીધું કે જા તારી માને તું મળી લે, તારી મા સામે આવે છે. છોકરો યુવાન થઈ ગયેલો દોડ્યો અહીંયાથી, માને ભેટ્યો. પણ બન્યું એવું કે છોકરાએ માને નાક ઉપર બટકું ભર્યું. સૈનિકો જોઈ ગયા. સૈનિકો કે એ દુષ્ટ નાલાયક, તારો અંતિમ સમય છે, તારી માના તારે દર્શન કરવા જોઈએ, આશીર્વાદ લેવા જોઈએ અને આવું કામ કરે છે. સૈનિકોએ ખૂબ માર્યો, ખૂબ માર્યો છે. ત્યારે એ યુવાન, એ બાળક, એ છોકરો બોલ્યો કે સાહેબ, આ મારી માના સિંચનના કારણે આજે હું ચોર બન્યો છું. એ કે નકા હું પણ તમારી જેમ ઇન્સ્પેક્ટર હત, સૈનિક હત, પણ હું નાનો હતો અને મારી માએ મને આ ચોરીના રવાડે ચડાયો. મેં પહેલી જ વાર ચોરી કરી આવ્યો ત્યારે મારી માએ કીધું હોત કે એ ખબરદાર, આજે પછી કોઈનું કંઈ લઈ આવ્યો તો હું ચોર ના બનત અને મારા હાથે ખૂન ના થાત અને આજે મારે ફાંસીએ ના ચડવું પડત. આજે હું ફાંસીએ ચડું છું તો એનો સંપૂર્ણ જવાબદાર મારી મા છે. કે એટલે મારો કહેવાનો તાત્પર્ય ભાવ એ કે બાળકનું સિંચન કેવું કરવું એ પોતાની મા ઉપર ગહેલું છે. સો શિક્ષક ના ભણાવી શકે એ એક મા ભણાવે.